ડીસામાં ગાયે અડફેટે લેતા એક વ્યક્તિને ઈજાઓ પહોંચી. ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈ શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યાં નજર કરો ત્યાં રખડતા પશુઓનો અડીંગો જમાવીને બેઠેલા નજરે પડી રહ્યા છે. ત્યારે રખડતા પશુઓ અનેકવાર રાહદારીઓને અડફેટે લેવાની ઘટનાઓ બની રહી છે. રાજ્ય સરકાર અને ડીસા નગરપાલિકાના સત્તાધીશો હાઈકોર્ટના આદેશને ઘોળીને પી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે દર વર્ષે ડીસા નગરપાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની કામગીરી પાછળ લાખો રૂપિયાના બિલ ઉઘરાવી લેવામાં આવે છે, પરંતુ શહેરમાં રખડતા પશુઓની સમસ્યા આજે પણ યથાવત જોવા મળી રહી છે.
ઓકે દાદા.
હા, સોસાયટીમાં બહુ ત્રાસ છે ગાયોનો. રખડતી ગાયો છે, સાથે આખલા પણ છે. ઘણા સમયથી આ હું આવ્યો લગભગ 1.5-2 વર્ષ થવા આવ્યો છે ત્યારથી તો આ ત્રાસ ચાલુ છે. એના પહેલાં કેટલા સમયથી ત્રાસ હશે એની મને ખબર નથી, પરંતુ ત્રાસ તો છે જ. આ બાયનો કચરો નાખવા જતી હોય તો પણ પાછળ પડી જાય છે. એટલે આ ગાયોનો આ ત્રાસનો નિકાલ જો નગરપાલિકા કે કોઈ પણ સારી રીતે કરી શકે તો આ સોસાયટીને એનો લાભ મળી શકે રહેવાસીઓને. બાકી તો આ ત્રાસ બીજો કોઈ વ્યક્તિગત ધોરણે કોઈ આ ત્રાસ દૂર કરી શકે એમ નથી. એટલે નગરપાલિકા રસ લઈને આ અંગે જો કંઈ કરતું કરે તો સોસાયટીના રહેવાસીઓને શાંતિ થાય.
શું નામ તમારું?
રાયચંદ્રજી સોલંકી.
ઓકે બેન, શું પ્રોબ્લેમ છે?
ગાયોનો
ગાયનો ત્રાસ છે. આ સોસાયટીમાં મને રહેવાનો બહુ મુશ્કેલ થઈ ગયું હોય. અમે શાકભાજી લઈએ તો કેવી રીતે લઈએ? ગાયો પાછળ દોડીને અમને મારે છે. ગાયોનો બહુ ત્રાસ છે.
છેલ્લા કેટલા સમયથી ત્રાસ છે બેન?
આ તો ઘણા સમયથી.
12 મહિના જેવો થઈ ગયો હોય. દોઈ દોઈને તકડી મારે છે, કોઈ બોધતા નહીં.
શું નામ તમારું?
મારું નામ સૂર્યાબેન.
ત્યારે રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવા માટે થતા ખર્ચને લઈ મોટો ભ્રષ્ટાચાર આચરતો હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ડીસા પ્રીતમનગર સોસાયટીમાં આવેલ જયશ્રી સોસાયટીમાં બાળકને શાળાએ મૂકવા ગયેલ પિતાને ગાયે અડફેટે લેતા પિતાને ગંભીર ઈજા પહોંચી છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકીના પિતાને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. ડીસા નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી રાજ્ય સરકાર અને હાઈકોર્ટના આદેશનું પાલન કરી શહેર અને સોસાયટીના વિસ્તારમાંથી રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવામાં આવે તેવી સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી છે.
રોલિંગ.
રખડતી ગાયોને ત્રાસ માટે આ અમારે સોસાયટીમાં ત્રાસ છે ગાયોનો. સવારમાં અમારે સંબંધ સામે મિત્ર છે, તેમને બી બાઇક સુધી ગાય આખલો અમને લગાડ્યો, તાત્કાલિક સારવાર કરવા અમારે લઈ જવું પડ્યું અને કોઈ સિસોદિયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ અને એની કોઈ આ મીડિયાવાળા તો અમારે જાણ અમને અમે કરીએ છીએ, બાકી બીજા કોઈ સારવાર કરવા માટે કોઈ રાજી નથી અને રખડતી ગાયોનો કોઈ ધડીવાર નથી. હવે ક્યાંના ઉપર અમે કેસ કરીએ, ક્યાંને અમે નોંધણી કરીએ, ક્યાંને પૂછવું? તો ગાયના આખલાને મારી ક્યાં વસૂલ કરવાનો? મારે અમારું નિવેદન છે કે આને રખડતા ઢોરને પાંજરાપોળમાં વ્યવસ્થિત પહોંચાડવામાં આવે. ઓકે.
શું નામ તમારું?
ગઢવી ધીરજદાન.
ઓકે.
ગાયનો ત્રાસ વધી ગયો છે. મારા ભાઈ સવારે છોકરીઓને સ્કૂલ મૂકીને આવતા હતા, ગાયે હુમલો કર્યો છે, એટલા માટે વગાડ્યું છે. મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું જણાવ કરો છો કે આ ગાયોને, રખડતા ઢોરને પકડી જાઓ. ગાયોનો ત્રાસ વધી ગયો છે. અમારે છોકરાની સ્કૂલ કેવી રીતના મૂકવા જવું, અમારે બેનને શાકભાજી કેવી રીતના લેવા જવું? બહુ ત્રાસ ગાયોનો વધી ગયો છે. મહેરબાની કરી અને આ ગાયોનું કંઈક કરો. મારે ભાઈને 5 છોકરીઓ છે. આવી રીતના કોઈ વગાડી જાય ને કંઈ થઈ ગયું હોય તો કોની જવાબદારી? આવી રીતના ઢોર રસ્તામાં રખડતા બધાએ લઈ અને લઈ જવા વિનંતી છે. એટલા માટે કહું છું કે આ રખડતા ઢોરને પિંજરાપોળમાં પુરાઈ દો. આવી રીતના છોકરાઓ રખડતા હોય, બારે રમતા હોય નાના છોકરાઓ, અમે ક્યાંય બારે ફરતા, આવી રીતના ગાયો મારી નાખે તો શું થાય? મહેરબાની કરીને નગરપાલિકાવાળાને એટલું કહીએ છીએ કે આ રખડતા ઢોરને લઈ જાઓ તમે નગરપાલિકામાં.
શું નામ તમારું?
વિજયાબેન.
અહેવાલ મહાવીર શાહ.